નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ ગ્રામ્ય એલસીબીની પોલીસ ટીમને અંકલેશ્વર પાસે અકસ્માત નડ્યો. એક પોલીસ કર્મીનું મોત, જ્યારે ત્રણ પોલીસકર્મી અને આરોપીને ઈજાઓ થવા પામી હતી. રાજકોટ ગ્રામ્ય એલસીબીની પોલીસ ટીમને સુરત વડોદરા હાઈવે પર અંકલેશ્વર પાસે અકસ્માત નડ્યો હતો. સર્જાયેલા અકસ્માતમાં ગ્રામ્ય એલસીબીના હેડ કોન્સ્ટેબલ ગોંડલના વતની દિગ્વિજયસિંહ રાઠોડનું મોત થયું હતું, જ્યારે અન્ય ત્રણ પોલીસ કર્મચારી અને એક આરોપીને ઈજા થઈ હતી. ઈજાગ્રસ્તોને તાત્કાલિક અંકલેશ્વરની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. બનાવની જાણ થતાં અંકલેશ્વર અને ભરૂચ પોલીસ તાત્કાલિક મદદ અર્થે દોડી ગઈ હતી. મળતી વિગતો મુજબ, રાજકોટ ગ્રામ્ય એલસીબીના હેડ કોન્સ્ટેબલ ગોંડલ રહેતા દિગ્વિજયસિંહ રાઠોડ, ઉપલેટા રહેતા અરવિંદસિંહ જાડેજા, જેતપુર રહેતા દિવેશભાઈ સુવા અને ગોંડલ રહેતા ઘનશ્યામભાઈસિંહ જાડેજા ગોંડલની એક છેતરપિંડીની તપાસમાં સુરત ગયા હતા, જ્યાં સુરતમાં તપાસ કર્યા બાદ ત્યાંથી રાજકોટ જિલ્લાના એક ગુનાના આરોપીને સુરત પોલીસે પકડ્યો હોય, જેથી છેતરપિંડીની તપાસમાં ગયેલ ટીમ આ આરોપીને લઈ રાજકોટ પરત આવતી હતી, ત્યારે સુરત વડોદરા હાઈવે પર અંકલેશ્વર નજીક એલસીબીની ટીમ જે કારમાં હતી તે કાર આગળ બંધ પડેલ એક ટ્રક પાછળ ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ગંભીર રીતે ઘવાયેલા એલસીબીના હેડ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહ રાઠોડનું મોત થયું હતું, જ્યારે ગોંડલના ઘનશ્યામસિંહ જાડેજા, ઉપલેટાના અરવિંદસિંહ અને જેતપુરના દિવેશભાઈ સુવા તેમજ સુરતથી જે આરોપીને સાથે લાવ્યા હતા તે આરોપી વિજય પરમારને ઈજા થઈ હતી. આ તમામને સારવાર માટે અંકલેશ્વર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. બનાવની જાણ થતાં રાજકોટના ડીઆઈજી જયપાલસિંહ રાઠોડ તેમજ એલસીબીના પીઆઈ વીવી ઓડેદરા સહિતના સ્ટાફે આ અંગે અંકલેશ્વર અને ભરૂચ પોલીસને જાણ કરતા તાત્કાલિક પોલીસ ટીમ મદદ અર્થે દોડી આવી હતી. મૃતક દિગ્વિજયસિંહ રાઠોડના મૃતદેહને બપોરે ગોંડલ ખાતે લાવવામાં આવશે અને પોલીસ સન્માન સાથે તેમની અંતિમ વિધિ કરવામાં આવશે. પતરા કાપીને ઈજાગ્રસ્તો અને મૃતદેહને બહાર કઢાયો હતો. રાજકોટ ગ્રામ્ય એલસીબીની કારને નડેલા અકસ્માતમાં ટ્રક પાછળ ઘૂસી ગયેલ કાર બુકડો બોલી ગઈ હતી અને જેના કારણે એલસીબીની ટીમ કારની અંદર ફસાઈ ગઈ હતી, જેમાં હેડ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહ રાઠોડનું ઘટના સ્થળે જ મોત થયું હોય, જ્યારે ઈજાગ્રસ્તોને અકસ્માત બાદ કારની અંદર ફસાઈ ગયા હતા, જેથી મૃતક અને ઈજાગ્રસ્ત અરવિંદસિંહ, દિવ્યેશભાઈ સુવા અને ઘનશ્યામસિંહ તેમજ કારમાં બેઠેલા આરોપીને બહાર કાઢવા માટે કટરની મદદથી પતરું કાપીને તેમને બહાર કાઢી સારવાર માટે ખસેડાયા હતા. રિપોર્ટર અવી સાયદ, TAHELKA NEWS, Bharuch.